કલા પેલી ગાયકવાડ. અને તારીખ ઓગણત્રીસ માર્ચ અઢારસો ને સત્તાવન ઉદિયાસરના ઓરડેથી ભગવાન સૂર્યનારાયણ કોર કાઢી. ભલે ઉગ્યા ભાણ ભાણ તોળા લઉં ભામણા, પણ મરણ જીયણ લગ માર અમારી રાખજો કાશ્યપ રાવ. એ ભગવાન સૂર્યનારાયણ કોર કાઢી ને એક અંગ્રેજ ટોપાવાળો ફાટીને ધુવાડે ગયેલો. ટાણે ટાણે ભંભલા ભંભલા દારૂ પીવે, અડધા અડધા બકરા ખાય. હિન્દુસ્તાનની બેનું દીકરીઓ હાલી જતી હોય તો એને ભાલાની અણિયું મારતો જાય ને હાલ્યો જાય, વગર કારણે કનડતો જાય. એવે ટાણે એના માણસો આવ્યા બે, આવીને કીધું, સર જલ્દી સાવની મેં ચલો. કે સર જાકે આતા હું. સર નહીં જાના સર, જલ્દી સાવની મેં ચલો, એક બમન પાગલ હો ગયા હે, એક બ્રાહ્મણ પાગલ થઈ ગયો છે, એક બ્રાહ્મણ ગાંડો થઈ ગયો છે, હાથમાં બંદૂક લઈને હરિયું કાઢે છે ને એમ કહે છે, આજ તમારો અંગ્રેજ ટોપાવાળો મારી સામે આવે ને છાતીમાં ગોળી ન ધરપી દઉં તો મંગલ પાંડેની આ મારી પ્રતિજ્ઞા છે ભલામણ. અને આ તો એના મધમાં હતો, આને તો એમ કે આ હિન્દુસ્તાનીઓ હું અમારી આમ અવાજ ઉઠાવે. અને આવ્યો અંગ્રેજ ટોપાવાળો હળી કાઢી આવીને કીધું, એ મંગલ ક્यों पागल हो गया है, क्यों मुझे मारना चाहता है, मैं तेरा क्या हाल कर सकता हूँ पता है तुझे? બહુ અંગ્રેજ ટોપાવાળો બોલી લીધો, હામી બંદૂક રાખીને કીધું, તમે અમને જે કારતૂસ આપો છો એમાં સુવર અને ગાયના માંસનું તેલ લગાડો છો. કારતૂસ એટલે બંદૂકની ગોળી. તમે અમને જે કારતૂસ આપો છો એમાં સુવર અને ગાયના માંસનું તેલ લગાડો છો. એટલે અંગ્રેજ ટોપાવાળો વિચાર કરે છે, આ આને ખબર કેમ પડી? એક વાર કીધું, બીજી વાર કીધું, તમે અમને જે કારતૂસ આપો છો એમાં સુવર અને ગાયના માંસનું તેલ લગાડો છો. એક વાર, બે વાર, ત્રણ વાર કીધું, જવાબ ન દીધો. છાતીમાં ગોળીઓ ધરબી દીધી. ને આજે હું તમે આઝાદ શ્વાસ લઈ શકીએ એના માટે આઠ એપ્રિલ અઢારસો ને સત્તાવનમાં પહેલો શહીદ છે મંગલ પાંડે ફાંસીના માસડે ચડી દીધો. એટલે મહાત્મા ઈશ્વરદાનજી કહે છે, કાંઈ ન હતા પવન પાણી જાળા જાળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હતા વિવેક અને ધર્મ કરમ ચંદ્ર સૂરજ ન હતા આકાશ ધરા રામૈયા રામી રામા ઉતા આપે. કાંઈ ન હતા પવન પાણી જાળા જાળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હતા વિવેક અને ધર્મ કરમ ચંદ્ર સૂરજ ન હતા આકાશ ધરા રામૈયા રામી રામા ઉતા આપે. એક ઉત તકી કર તાલ સબ તેની પાઈ નિધિ રિધિ સિદ્ધિ નવે નિધિ કિયા રંગ રૂપ સ્વાર્થી બનાના પ્રભુ પરમાનંદથી કન્યા સેવું દૂજે નહીં બીજો કોઈ જોબનતા સ્વરૂપ ત્રિગુણી ચલાઈ માયા હુકે ઈ બનાઈ તીન એવા તીન લોક માઈ તુમારો આધાર. हम अपनी जान के दुश्मन को भी अपनी जान कहते हैं, मोहब्बत की इसी मिट्टी को हिंदुस्तान कहते हैं। जो फकीरी मिजाज रखते हैं और ठोकरों में ताज रखते हैं, जिसको कल की फिक्र नहीं हो मुट्ठी में आज रखते हैं। દુનિયા કહે છે આ માણસ હાવ ખાલી છે, પણ જગતને હું ખબર એની તો ઈ જ જાહો જલાલી છે.
सिर्फ खंजर नहीं चाहिए, आंखों में पानी भी चाहिए। ओ मेरे भोलेनाथ, मुझे दुश्मन भी खानदानी चाहिए. એટલા માટે કવિ કહે છે. અને હાવજ હોય ને હાવજ, એ હાલ્યો તો હોય, એને કોઈ એન્ટ્રી ન પાડવાની હોય, એટલું નક્કી કરી રાખજો. ગાડીઓના રૂમાડા કાઢવાની જેમ આવે યુવાનો ગાડી હાંકે છે, પણ હાવજ હોય ને હાવજ, તો ખાલી ઝાડ આડો બેઠો હોય ને તો એ ખાલી એટલું જ થાય, એ અહીંયા હાવજ બેઠો. બહુ એન્ટ્રી કોને પાડવી પડે ખબર? ખેટાડીને. ને ઓલો તો હાલ્યો તો હોય ને, આજ પણ તમે રાવલને કાંટે, ગાંધીગીરમાં હિરણને કાંટે, હિંગોળાને કાંટે નહીં રહો, અને હાલ્યો તો હોય ધીરો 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 પંજા નાખે તો આવ્યો સિંહ, ડાલા મતો કાળે જાલ ડાડાલો હાલીએ જતો ચંદો રાજા નાથ અને હાથી એમ દુવડા જોડે હાલી તો ધીરે માથે લાખે યાકે ઠારા કરતા કરે ના ભણક ભોહુંડ જટાલો અતિ ક્રોધ વાલો કોપ વાલો ડાલે નીચા મોત વાલો કરે તો હુંકાર સંદ કાળ વિકરાળ કાળ હંદ જાણે કાળ શકે નહીં એક પલ માંડિયો શિકાર ધરાનો વચન ધર ભૂલથી ન પાછો કરે લાયગણ હોય તો કદી થાય ના અંકાર શેતર પેતર મન કરે ના શિકાર કદી અટંકો ફેફરા પડે કે હરી અવાર. બોલે દ્વારકાધીશની.